દક્ષિણ ગુજરાતના રાજકારણમાં આજે એક મોટો ભૂકંપ સર્જાયો છે સુરત શહેર કોંગ્રેસમાં ચાલતી ખેંચતાણ હવે જાહેરમાં આવી ગઈ છે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાની કાર્યશૈલી સામે વિરોધ દર્શાવતા મહિલા મોરચાના અગિયાર સભ્યોએ એકસાથે પોતાના પદ પરથી રાજીનામા ધરી દેતા રાજકીય ગલિયારાઓમાં ખળભળાટ મચી ગયો છે રાજીનામું આપનાર તમામ મહિલા કાર્યકર્તાઓએ શહેર પ્રમુખ વિપુલ ઉધનાવાલા પર અત્યંત ગંભીર આક્ષેપો કર્યા છે રાજીનામા પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પ્રમુખની માનસિકતા મહિલા વિરોધી છે મહિલા કાર્યકર્તાઓ સાથે તેમનું વર્તન અસભ્ય હોય છે અને તેમના દ્વારા આપવામાં આવતા માનસિક ત્રાસ અને મનમાનીથી કાર્યકર્તાઓ ત્રાહિમામ પોલકારી ઉઠ્યા છે આ કોઈ પહેલી વાર નથી કે વિપુલ ઉધનાવાલા સામે અવાજ ઉઠ્યો હોય સૂત્રોના જણાવ્યા અનુસાર અગાઉ પણ અનેક કાર્યકર્તાઓએ તેમની મનમાની અંગે પ્રદેશ કક્ષાએ રજૂઆતો કરી હતી જોકે કોઈ નક્કર કાર્યવાહી ન થતા અંતે મહિલા મોરચાએ આક્રમક વલણ અપનાવ્યું છે આ અગિયાર સભ્યોએ પોતાના રાજીનામા પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ ગીતા પટેલને મોકલી આપ્યા છે આગામી સમયમાં જ્યારે ચૂંટણી યોજાવાની છે ત્યારે સંગઠનમાં પડેલું આ ગાબડું કોંગ્રેસ માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે કાર્યકર્તાઓનો આક્ષેપ છે કે જ્યારથી વિપુલ ઉધનાવાલા શહેર પ્રમુખ બન્યા છે ત્યારથી પાયાના કાર્યકરોની અવગણના થઈ રહી છે એક તરફ કોંગ્રેસ પક્ષ મહિલા સશક્તિકરણની વાતો કરે છે ત્યારે સુરત જેવા મહાનગરમાં મહિલા કાર્યકર્તાઓ દ્વારા અસભ્ય વર્તન અને માનસિક ત્રાસના આક્ષેપો તેની સાથે રાજીનામા આપવામાં આવે તે પક્ષની છબી ખરડાય તેવું પગલું છે અત્યારે હવે જોવાનું એ રહેશે કે પ્રદેશ નેતૃત્વ આ મામલે ડેમેજ કંટ્રોલ કરે છે કે પછી સુરત કોંગ્રેસમાં હજુ વધુ ગાબડા પડશે કારણ કે વિપુલ જે પ્રમુખ છે અત્યારે સુરસાઈ જિલ્લાના પ્રમુખ શ્રી વિપુલ ઉત્નાવાલાના માનસિક ત્રાસથી અને એમના આ જે આ શબ્દ ભાષાના પ્રયોગથી અને વારંવાર મહિલાઓને ટાર્ગેટ કે વારંવાર મહિલાઓને બે ઇજ્જત કરવાના જે પ્રયત્ન થઈ થયેલા છે એમના હસ્તકમાં એના લીધે મહિલાઓ ત્રાસીને રાજીનામું આપ્યું છે મેં ઘણી બધા હાઈકમાન્ડમાં પણ રજૂઆત કરી છે પણ હાઈ કમાન્ડ દ્વારા એમને ફોન કરવામાં આવે છે એ ખબર નહીં શું વાત કરે છે શું નથી એ વાત દબાવવામાં આવે છે મને એવું લાગી રહેલું છે કે આવા જે માનસિક આટલું બધું માનસિકતા એમની એટલી ખરાબ હોય મહિલા પ્રતિ તો આ વિપુલભાઈ ઉધનાવાળાને મેં એક જ વાત કહેવા માગું છું આ માધ્યમથી આ ચેનલના માધ્યમથી કે જે માનસિકતા એ ધરાવતા હતા મહિલાઓના વિરુદ્ધમાં અને મહિલાઓને જાણે આપણી પ્રોપર્ટી સમજતા હતા એ એ માનસિકતા એમને બદલવી જોઈએ કારણ કે અમારા જે શ્રી રાહુલ ગાંધીજીનું જે સ્વપ્ન છે ગુજરાત જીતવાનો મને નથી લાગી રહ્યું છે કે આવા જે પ્રમુખ છે આવી માનસિકતા રાખતા હોય તેના સ્વપ્ન સાકાર થશે કારણ કે એમને સરાસર અમે જે વિડીયો બહાર પાડી છે એમની જે ધારાસભ્ય બીજેપીના સાથે બેસેલી વિડીયો જે સંકળાયેલી વિડીયો જે એમના સાથે ડીલ કરવાની વિડીયો અમે બહાર પાડેલી છે મને નથી લાગી રહ્યું છે કે રાહુલજીને એ સપનું ગુજરાત જીતવાનું પૂરું થશે કારણ કે બીજી બીજેપી લોબીનો એમના ઉપર સરાસર હાથ છે એમને હટાવવામાં આવશે તો જ કંઈ ઉદ્ધાર થશે નહીં તો સ્વપ્ન

એમની મહિલાઓ એમની નિજામાં ખાલી બેજ છે એ પણ આવતા છે નથી આવતા છે એ કઈ યોગ્ય નથી ખાલી બેજ મહિલાઓ આવે છે એમના માળખામાં અત્યારે જે એમનું માળખું બન્યું છે એમાંથી કઈક રાજીનામા પડ્યા છે મહિલા કોંગ્રેસમાંથી રાજીનામા પડ્યા છે આવનારા સમયમાં આને બદલાવ બદલવામાં નહીં આવશે ને એમની માનસિકતા એવી રીતના ચાલશે જે બીજેપી લોભીની માનસિકતા ચલાવી રહેલા છે એ ચાલશે તો અનેક રાજીનામાઓ પર